નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢ ડુંગર ઉપર શનિવારે માલ સામાન લઈ જતી ગુડ્સ રોપવેની દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં 6 લોકોએ જીવ ગુમાવ્યો હતો. જેમાં પાવાગઢ મંદિર ખાતે ફૂલનો વેપાર કરી અને પોતાનું ગુજરાન ગુજારતા ફૂલના વેપારીનો પણ સમાવેશ થાય છે. ત્યારે ફૂલ વેચનાર આ સુરેશ માળીનું મોત થતાં પરિવારજનો પર આભ ફાટ્યો છે. સુરેશને તેની માતાએ છેલ્લી વાર ફોન કર્યો ત્યારે તેણે કહ્યું હતું કે ફૂલનું પોટલું મેં મોકલી દીધું છે અને હું આવું છું, પરંતુ આ વાતચીત એ અંતિમ વાતચીત સાબિત થઈ હતી. બીજી વખત એની સાથે વાત થઈ શકી નહોતી. ત્યારે માતાને ફાળ પડી કે નક્કી દીકરો રોપવેની ટ્રોલીમાં જ હશે. પાવાગઢના એકમાત્ર ફૂલનો વેપારી એના આકસ્મિક મોતથી પરિવાર માનસિક આઘાતમાં છે, તો પરિવારના એકમાત્ર કમાનાર વ્યક્તિના મોતથી આર્થિક પડકારોનો સામનો પણ કરવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે પત્ની, બે બાળકોના પિતા અને વૃદ્ધ માતા પિતાનો ઘડપણનો એકનો એક સહારો છીનવાયો છે. પરિવાર આક્રંદ કરી રહ્યો છે અને ફરિયાદ પણ કરવી તો કોને કરવી તેવી એક માની વેદના જોવા મળી રહી છે. દીપક તિવારી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવાગઢ.
લાગી ગયું કે મારો દીકરો રોપવેની અંદર જ હતો એમ. મારા વહુને મેં પૂછ્યું કે તમે જાઓ, એના પપ્પાને પણ આગળ મોકલ્યા, મેં તમે જાઓ હમામાં કીધું. મજૂર કે આવે છે કે તમારો છોકરો કે હવે કઈ લગીન છે તો મને ખબર નહીં, પણ કે આવે છે કે તે લગીનમાં.
કેટલા સંતાન કેટલા છે?
હે, સંતાન તો મારે એક ને બે છે. એ બાળકો છે, નાના નાના છે.
આ તમારા દીકરા એકના એક હતા?
એક ને એક જ. મારો કોઈ આશરો નહીં, મારો કોઈ સહારો નહીં. અમારા બુઢાપે કોણ સહારો? અમારો સહારો કોણ બને?
શું નામ તમારું?
જયાબેન.